આજરોજ upleta ટાઉન હોલ ખાતે સમસ્ત સિપાઈ જમાત ઉપલેટા શિક્ષણ એજ્યુકેશન ફંક્શન રાખવામાં આવ્યું હતું. 26મો સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું, જેમાં પીરે તકરીત, સાદાતે ઇકરામ, દરેક સમાજના આગેવાનો તથા પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. સર્વેના હાથો બાળકોને ઇનામ આપી તેમનું મનોબળ વધારવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રની ઉપર ફોકસ કરવામાં આવ્યું. પ્રવચન આપીને ભણતરરૂપ લાભ થાય તેવી યોજનાઓ સમજાવવામાં આવી. સાથે સાથે સમસ્ત સિપાઈ જમાતના કાર્યક્રમની પ્રશંસા પણ કરવામાં આવી હતી. સમસ્ત સિપાઈ જમાતના પ્રમુખ આસિફભાઈ ખોખર, ઉપપ્રમુખ સાજિદભાઈ બેલીમ, સેક્રેટરી રહીમભાઈ શેખ, જોઈન્ટ સેક્રેટરી હુસેનભાઈ ચૌહાણ અને ખજાનચી ફિરોઝ સાહેબ પઠાણ, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્ય અને ન્યાયજ કમિટી દ્વારા સારી રીતે એજ્યુકેશન અને ન્યાજનો પ્રોગ્રામ સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot, Upleta.
અસલામ વાલેકુમ. હું સાદિક હારૂનભાઈ બેલીમ, ઉપપ્રમુખ, સમસ્ત સિપાઈ જમાત ઉપલેટા. આજ રોજ ઉપલેટા સમસ્ત સિપાઈ જમાતનો 26મો વાર્ષિક સન્માન સમારોહ હોય સરદાર પટેલ ટાઉન હોલ ખાતે સાદાત એકરામ, બહારથી આવે પધારેલા મહેમાનો, ખાસ કરીને આમંત્રણને માન આપીને સિપાઈ સમાજ ટ્રસ્ટના પ્રમુખ સાહેબ ડોક્ટર રવેશ સાહેબ ચૌહાણ, આસિફભાઈ સિપાઈ તથા તેમની સાથે કારોબારી મેમ્બરો તથા અન્ય જમાતોના આગેવાનો, સાદાતે કરામ અને ખાસ કરીને આ પ્રોગ્રામમાં નાના નાના ભૂલકાઓ ધોરણ એલકેજીથી કોલેજ સુધીના 212થી 215 વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ, શિલ્ડ આપીને સન્માનિત કરેલ હતા. એ બદલ તથા આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તમામ સમસ્ત સિપાઈ જમાતના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો, ન્યાજ કમિટીના સભ્યો અને આવનારા પ્રોગ્રામ, આવનારા સમય આવતીકાલે રવિવારે ગોસે પાકની ન્યાજનું પણ આયોજન કરવામાં છે. તેમાં પણ સર્વે હોદ્દેદારો અને સર્વે કારોબારી મેમ્બરો બધાને ગુજારિશ છે કે આ આવતીકાલનો પ્રોગ્રામ પણ આપણો સફળતાપૂર્વક ગોસે પાકની ન્યાજનું થાય એવી હું આશા રાખું છું.